નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વીડિયો તમે જાણી શકો.
ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ બત્રીસોથી ત્રણ હજાર સાતસો નેવું રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો, જીરું ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર છસો ચોત્રીસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર સાઠ, એરંડા બજાર ભાવ એક હજાર એંશીથી અગિયારસો બત્રીસ, રચકા બીજ ચાર હજારથી પાંચ હજાર બસો, સુવા ચૌદસો ચાલીસથી પંદરસો પંચાવન રૂપિયા, મેથી નવસો સાઠથી તેરસો સાઠ, અડદના બજાર ભાવ સોળસોથી અઢારસો અઠ્ઠાણું, મગનો ભાવ ચૌદસો પંચોતેરથી સોળસો પંચોતેર રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો બારસો પચાસથી ત્રેવીસો પાંચ રૂપિયા, તુવેર અઢારસોથી ત્રેવીસો રૂપિયા, ધાણા બારસોથી પંદરસો ચાલીસ, અજમો સોળસો ચાલીસથી પચીસો ચાલીસ, સોયાબીન આઠસો સાઠથી આઠસો ચાલીસથી નવસો નવ, જુવારના ભાવ આઠસો વીસથી આઠસો છન્નું, લસણ પંદરસો પચાસથી ચોત્રીસો, વરિયાળી બારસોથી સોળસો, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર ચુમ્મોતેર, સફેદ તલ ત્રેવીસોથી છવ્વીસો પંદર, ઘઉં ટુકડામાં પાંચસો નવથી પાંચસો સિત્તેર, લોકવણ ઘઉં ચારસો છન્નુંથી પાંચસો પિસ્તાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સિત્તેર, મગફળી અગિયારસોથી તેરસો બાર, કપાસ બજાર ભાવ તેરસો પચાસથી પંદરસો ને બાર રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી.